દરિયા <laughs> ગોડ <laughs> ಇಲ್ಲ ನಿಂತು ಬಣ್ಣ ಪರ್ಮೆಂಟ್ ಹಾಂ ಹಿಂಗಾಯ್ತಾ ಈಗ ಜೂಮ್ ಕಮ್ಮಿ ಮಾಡ್ತಾ ಬರೋದು ನಿಮ್ಗೆ ಹುಡುಗರು ತೋರಿಸಿದ ಇಷ್ಟ ಲಾಸ್ಟ್ ಇಲ್ಲಿ ಬಂದು ಒಂದು ನಿಮಿಷ બોંદ આઈડ સવા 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 انا માં હન માં બહુત બળ્યા બોંદ આટકે ફર્સ્ટ રાઉન્ડ ક્લિયર બોંદ આતો બોંદ આતો બોંદ આતો આવડે ಕಾಮ್ಲಿಲ್ಲ ಕಂಬ ಕಮಲಾರ್ಗಂಡ್ 25 2nd રાઉન્ડ ઇદ સવાસ નાગ કવર માં નાગ મુન કવર મડ દેવો 220 સવાસ ગોડ સવાસ નામો હરમું કુંજા 225 સેકન્ડ રાઉન્ડ ક્લિયર સવાસ સ્ટાર્ટ 230 સવાસ ગોડ સવાસ સવાસ હીમો 2 રાઉન્ડ 40 વેઇટ ટાઇમ ઓડો એ વંછા એ કમળે એ વંછા ઓડો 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 ઓ

શો લાસ્ટ રોડ લાસ્ટ રોડ ઓ મે કેતા કેમેરા ના કા સાઇડ લે ગણેડા સાઇડ લાસ્ટ રોડ લાસ્ટ રોડ બેસ્ટ લાસ્ટ સરખે સર માશાલ્લાહ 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 લાસ્વાવ <coughs> <coughs> હદારું લા <coughs> <coughs>

Sirva, sirva, la sirva! ¡Ahí te